banaskantha ના વડુ મથક પાલનપુર ખાતે પરંપરાગત મોટા રામજી મંદિર પથ્થર સડકથી ભગવાન જગન્નાથની ત્રેપનમી રથયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રથયાત્રા શહેરના વિવિધ માર્ગો પર પરિક્રમા કરી હતી. મોટી બજાર, નાની બજાર થઈ ત્રણ બત્તી ચોકમાં શોભાયાત્રાનું સ્થાનિક મુસ્લિમ આગેવાનોએ સન્માન કર્યું હતું, તેમજ પોલીસ વડાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગઠામણ દરવાજા થઈ શહેરના અન્ય વિસ્તારોમાં પરિક્રમા કરીને હનુમાન ટેકરી વિસ્તાર રથયાત્રા પહોંચી હતી. બપોરનું ભોજન લક્ષ્મીપુરામાં કરવામાં આવ્યું હતું. રામ સેવા સમિતિના કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય આગેવાનો, અગ્રણીઓ, સ્થાનિકો પણ મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા હતા. banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સીધી દેખરેખ હેઠળ રથયાત્રા નીકાળવામાં આવી હતી. મોટા રામજી મંદિરના મહંત શ્રી રાઘવ ઉદાસજી મહારાજનો રથ સૌથી આગળ હતો અને ઉત્સાહ અને ભક્તિમયથી સુખરૂપ સંપન્ન થઈ હતી.